કેમ છો બધા? મજામાં મજામાં દિશી તો સ્વાગત છે આપણે એનડી ગોહિલ વ્લોગમાં. આવડી ગયા છે આપણે વાડીએ કાયદેસર. તમે જોઈ શકો આપણે ફરતી બધી વાડી છે. તો કે તમે પાછા એમ કહેવા કે વાડીએ જાતા નથી, ખોટા ખોટા વાડી વાડી કરે છે. તો અટાણા જવાનું છે મેઘા પીને, કેમ કે મારે મોડું થઈ ગયું છે મેઘા પીને આવવાનું. તો મોગીની મુલાકાત લઈ લઈએ આપણે. ઢોર અહીં બધા સરવા આવી ગયા છે, કેટલા ઘેર બાંધ્યા છે. તો હાલો જલ્દી જલ્દી લઈ મેઘાની મુલાકાત. તો મેં કોઈ બાંધ્યો મેઘલા મેઘલા પાદવું મેઘાવું. તો અહીંયા ટાણે ચાર ચાર પાંચ ઢોર બાંધેલા છે, બીજા બધા સરવા વી ગયેલા છે. ગા ને ભેહું ને મેઘો આપણે મેઘાનું અહીંયા સરવા વી ગયેલી છે. મેઘો એકલો છે બાંધેલો. કા મેઘલા, મોડું થઈ ગયું ને મારે આવવાનું ભાઈ? હે મેઘલા, આ હુડા આવી ગયા કે આ શું છું? મેઘાને કાનમાં મેલ થઈ ગયો થોડો થોડો. કા મેઘા, એને કાન સાફ કરીશું બપોરે. હવે થોડોક જોઈને મેઘાને ખંજવાળ બંજવાળ આવે છે. આઠ આઠ કા મેઘલા, મેઘાને દાંત ઉગી ગયા. જો જોવા તો દે મેઘા મને ભાઈ. જો મેઘાને દાંત ઉગી ગયા છે, નહીં જોવા દેવા તો છું ભાઈ, જવા દઉં. મેઘાને ખંજવાળી તો સારું લાગે ને. આગળ જો બાત છે હમણાં. જો જો હોય મેઘો તો ભેંસ આમ સરવા જેલી છે ઓલી ગાય, એ બસ ધ્યાન છે બધાયનું. આ એક જ આ બાજુ છે. મેઘો અહીં બાંધે છે મારી સંગાતે. મેઘાના દાંત ઉગી જશે ભાઈ. ખળબળ તો જ ખવાય, નકર કઈ ખળબળ ખવાય નહીં. મેઘો કઈ જોવા દેતો નથી દાંત આપણને. જો દાંત ઉગી જા, ઊભો તો રહેલા. જો દાંત ઉગી જાય મેઘાના. હે ઊભો તો રહેલા, પણ કરડી ગયો સાલો. જો ભલે કરડી ગયો તો તારે હો કાંઈ બીક નહીં લાગે મને. તારા દાંત આંગળે કે મારી કપાઈ નહીં જાય. પાછો ઊભો રે આમ. આજે તો અહીં ઊભો, બધે બાવડા ભેગા થઈને ઊભા. બહુ જબર ભાઈ છે વાયડીનો. અહીંયા થોડીક મેઘાની બાજુમાં બેહમાંથી પાડો આમ બેઠો છે. આ પાડી ઊભી અહીંયા, ગાય આ બાજુ છે. તો પાડો હાંફી ગયો છે તડકાનો, તો એને ફેર પણ એટલું બધું તો હાંફી ગયો તો વાંધો નથી. અહીં બધા છે, મેઘો થોડોક દૂર છે. હા ગા ભી આ બાજુ ફરી ગઈ. પાછળી એ માતાજી, કેમ તમે આમ ઊભા? હા મેઘાની માં સરે છે આમ ના જઈએ. હાલો મેઘા બાય બાય. મેઘલાવ બાય બાય.
તો અહીંયા બાંધેલી છે મેઘાની માને સરવા. કાં ગોગી એની માઈક ઉડકારે ને વાહ વાહ બાંધેલી છે, બાંધેલી ખડ છે અહીંયા શેઢે એટલે ખા હે ને વાહ વાહ રાહે બાંધેલી છે, જોઈ લો. તો આજનો મિની વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો ફરીથી મળીશું પાછા કાલે નવા નવા વ્લોગમાં. ત્યાં સુધી લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં.